હું તમારા કેમેરા સામે કહી દઉં છું, Cr Patilમાં હિંમત હોય, એનામાં દમ હોય તો આ રહ્યો ગોપાલ ઈટાલિયા, હાલો કરો.
હમ હમ
પૈસા, પોલીસ, ગુંડા, બદમાશ મોકલીને જોવો તો ખરા શું થાય છે. એ તમને તમારી જેવા મળી રહે એટલે તમે બધી ફિલોસોફીઓ કરો છો. બાકી ક્યારેક ભારે માણા, જાડો માણા ભટકાઈ જાય ને તો કાંઈ હાલતું નથી. આ અમે બેઠા અહીંયા, Cr Patil તોડી ફરતા આવે લ્યો. એક
એટલે પહેલાના ધારાસભ્ય નિષ્ફળ રહ્યા.
પહેલા તો આખી સરકારો નિષ્ફળ રહી છે, એમાં એક ધારાસભ્યની ક્યાં મોકાણ માંડવી?
હમ
ભાજપની સરકારે બધું કરી જ નાખ્યું હોત તો ક્યાં અમારે રાજકારણમાં આવવાનું હતું? હું હતો જ પોલીસ વાળો, જમાદાર રેત ને સિસોટીઓ મારે ને મજા કરે. નથી જ કર્યું એટલે તો અમે અહીંયા આવ્યા છીએ ને. તો હવે તમે એક ધારાસભ્યને મોકાણ માંડો તો એનો શું જવાબ આપવાનો?
હમ
આખા ગુજરાતના ખેડૂતોના હજારો હેક્ટર જમીનમાં આજે સિંચાઈનું પાણી નથી પહોંચ્યું, ખેતરે ખેતરે પાણી નથી પહોંચ્યું.
હમ
પૂર્ણ જાગી જશે તે દિવસે એકસો બાસઠ ને એક લાખ ને બાસઠ ધારાસભ્યો છે ને તો ભૂકા નીકળી જશે.
હમ
કેમ કે જનતાની તાકાત સર્વોપરી તાકાત છે, સરકારની તાકાત સર્વોપરી નથી, સત્તાની તાકાત સર્વોપરી નથી, જનતાની તાકાત મહત્વની છે.
હમ
આજે Cr Patilના એકસો બાસઠ ધારાસભ્યો ને એનું બૂથ લેવલનું સંગઠન જે છે એ જનતાનું શોષણ કરવા માટે માહેર છે.
હમ
જનતાને લૂંટવા, જનતાને દબાવવા, જનતાનું શોષણ કરવું, જનતાના કામને ટલ્લે ચડાવવા, એના માટે બધા માહેર છે.
હમ
જનતાને ઉપયોગી થવા માટે કોઈ નથી.
ગોપાલ ઇટાલિયાને ડર નથી લાગતો આ નિવેદનો જે કરતા હો છો તમે, વડાપ્રધાન હોય, કેન્દ્રીય ગૃહમંત્રી હોય, સરકાર ગૃહમંત્રી, રાજ્યના ગૃહમંત્રી હોય હર્ષ સંઘવી, તો આટલા બધા નિવેદનો તમે કરો છો
ને એટલે શું નિવેદન? મેં કઈ ગાળું દીધી એમને?
કે આઠ ચોપડી પાસ ને તે
હા, તો એમાં આઠ ચોપડી પાસ એટલે જે છે, તમે કેટલું ભણ્યા છે?
ગ્રેજ્યુએશન.
હા, તો હું તમને ગ્રેજ્યુએટ કહું તો એમાં તકલીફ શું છે? તમે ગ્રેજ્યુએટ છો, હું તમને ગ્રેજ્યુએટ કહું છું. હું એલએલબી થયેલો, તમે મને એલએલબી કહી દો. આ ભાઈ આઠ પાસ છે, હું એને આઠ પાસ કહી દઉં. એમાં એમાં તકલીફ કઈ વાતની છે? જે છે એ જ કહેવાનું છે. તમે તમે જે નથી એવું તો મારે તમને કહેવાય નહીં.
હમ
તમે આઠ પાસ છો, મેં આઠ પાસ કીધા.
હમ
તમે ગ્રેજ્યુએટ છો, મેં ગ્રેજ્યુએટ કીધા. તમે મને એલએલબી કહી દો, ગોપાલ એલએલબી એવું રોજ કહો, મને કાંઈ વાંધો નથી. હું છું ને તમારે કહેવાનું છે. એમાં એમાં બીવાનો વિષય ક્યાં આવ્યો? હું તમને કંઈ અપશબ્દો કહું, ખરાબ વિકૃત ભાષા, કોઈ ગાળો દઉં જે જાહેરમાં ન બોલી શકાય એવા શબ્દો કહું, તો એ તો એના માટે માર ખાવો પડે, બીવું પડે.
હમ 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 હમ
જે છે એવું કહેવામાં ક્યાં ટેન્શન છે?
હમ
જનતાને શું ફાયદો? હાલો, ખેડૂતોને સમયસર ખાતર નથી મળતું તો ગઢનો ફાયદો હું? ગઢ બની ગયો Amit Shahનો, Amit Shah ગઢનો પેલો થઈ ગયો માલિક, પણ ખેડૂતને તો ખાતર નથી મળતું સમયસર.
હમ
એમ કહે છે કે સિંધુ નદીનું પાણી રોકી દીધું, પણ આ ખાડીપુરના પાણી રોકાતા નથી.
હમ
વડોદરામાં ભાજપ સર્જિત પૂર આવ્યું, જુનાગઢમાં ભાજપ સર્જિત પૂર આવ્યું, સુરતમાં ભાજપ સર્જિત પૂર આવ્યું.
હમ
તમે સિંધુ નદીનું પાણી રોકી શકો છો તો આ ગુજરાતમાં એક નાનો એવા પૂરના પાણી તમે નથી રોકી શકતા?
હમ
પૂરનું પાણી નથી ડાયવર્ટ કરી શકતા નદી કે દરિયા તરફ?
તો Amit Shah નો ગઢ છે ને ગુજરાતનો ગઢ છે ને, હશે બાપા એનો ગઢ, ઈ મોટા માણસો કહેવાય, પણ નાના માણાનું શું ગઢમાં?
હમ.
આ ગઢમાં રહેતા અમારી જેવા આમ લોકોનું શું? ભણવું હોય તો ભણવા ક્યાં જવું, ભણેલા માણસ નોકરી ક્યાં મળશે, ખેડૂતોને ખાતર ક્યાં મળશે, બહેનોને સુરક્ષા ક્યાં મળશે, બુટલેગરોને સજા ક્યારે મળશે, પોલીસ એફઆઈઆર ક્યારે લખશે, ગામમાં બસ ક્યારે આવશે? એ પ્રશ્ન તો ગઢની અંદર રહેતા લોકો પૂછે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.